નમસ્કાર દર્શક મિત્રો, The H B Kapadia Group of Schools અને જીએસટીવીના ઉપક્રમે પ્રસારિત થતા કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં હું મહેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના એપિસોડની અંદર આપણે પ્રકરણ એકથી બારની મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરી, એનું સરસ માર્ગદર્શન મેળવ્યું. હવે આ એપિસોડની અંદર આપણે આગળના પ્રકરણ કે જેની અંદર પ્રકરણ તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર, કે જેમાં પ્રકરણ તેરથી પંદર એ ભૂગોળના છે, જ્યારે સોળ અને સત્તર પ્રકરણ એ અર્થશાસ્ત્રને લગતા છે. આપણે શરૂઆત કરીએ પ્રકરણ તેર, શક્તિ સંસાધનો, જેનો બોર્ડ દ્વારા નિર્ધારિત થયેલો ગુણભાર ચાર માર્ક્સ છે. એટલે તેરમા પ્રકરણમાંથી વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ બે ગુણના પ્રશ્નો તૈયાર કરવાના છે, કારણ કે આજ દિન સુધી બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રકરણમાંથી બે ગુણના પ્રશ્નો વધારે પૂછાય છે. એ સિવાય એમસીક્યુ, એટલે ગુણભાર ચાર હોવાથી બે ગુણનો એક પ્રશ્ન અને બે એમસીક્યુ આ પ્રકરણમાંથી પૂછાતા હોય છે. હવે આ પ્રકરણની અંદર તમારે તૈયાર કરવા જેવા બે ગુણના પ્રશ્નો કયા છે એની માહિતી જોઈએ તો એમાં જે મહત્વપૂર્ણ બે ગુણના પ્રશ્નો છે એમાં ખાસ કરીને પૂછાયેલો પ્રશ્ન કે જેમાં કોલસાને કાળો હીરો કહેવાય છે, એ ઉપરાંત કોલસો એ વનસ્પતિનું અશ્મિભૂત સ્વરૂપ છે. આ બંને પ્રશ્નો બોર્ડમાં પૂછાયેલા છે. એ સિવાય કોલસાના ચાર પ્રકાર આપેલા છે કે જેની અંદર એન્થ્રેસાઇટ, બિટુમિનસ, લિગ્નાઇટ અને પીટનો કોલસો, જેમાંથી પ્રથમ ત્રણ પ્રકાર કે જે પણ અલગથી બે ગુણના પ્રશ્ન તરીકે પૂછી શકાય, જેમ કે એન્થ્રેસાઇટ કોલસા વિશે સમજૂતી આપો. એ જ રીતે તફાવત પણ એક જ પૂછાતો હોય છે કે એન્થ્રેસાઇટ અને બિટુમિનસ કોલસા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. એ સિવાય આગળનો પ્રશ્ન જોઈએ તો વિદ્યુતમાં જલવિદ્યુતને સફેદ કોલસો કહેવાય છે, આ પણ બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન છે. એ સિવાય આજના મહત્વના પ્રશ્નો જોઈએ કે આજે વૈજ્ઞાનિકોનું સૌથી વધુ ધ્યાન સૌર શક્તિ પર કેન્દ્રિત થયું છે. તો આ પ્રશ્નના જવાબમાં વિદ્યાર્થી મિત્રો તમારે શું લખવાનું છે કે તમે જુઓ કે સૂર્ય એ ઉર્જાનો અખંડિત સ્ત્રોત છે. સૂર્ય અવકાશની અંદર જેટલી ઉર્જા ફેંકે એમાંની બે અબજમાં ભાગની ઉર્જા એ આપણી પૃથ્વીને મળે છે. સૂર્ય પ્રતિ ચોરસ મીટર વિસ્તાર પર એક કિલોવોટ ઉર્જા વરસાવે વરસાવે છે, જે આજે વિશ્વના જેટલા પણ દેશો છે એના દ્વારા ઉત્પાદિત થતી ઉર્જા કરતા એક લાખ ગણી વધુ ઉર્જા સૂર્ય પૃથ્વીને આપે છે. અને આ એક અખંડ, અવિરત અને કાયમી મળનાર સ્ત્રોત છે. અને આ વીજ ઉત્પાદન કરવામાં ક્યાંય કોઈ ખનિજ સંસાધનનું દહન થતું નથી, પ્રદૂષણનો પ્રશ્ન રહેતો નથી. એટલે આજે વૈજ્ઞાનિકોનું સૌથી વધુ ધ્યાન સૌર ઉર્જાના ઉત્પાદન પર કેન્દ્રિત થયું છે અને વૈશ્વિક સ્તરે ભારતમાં અને ગુજરાતમાં પણ એના માટેની સંસ્થાઓ સ્થાપિત થયેલી છે. આગળ જોઈએ બીજા કેટલાક મહત્વના પ્રશ્નો છે કે જે પણ તમારે તૈયાર કરવાના છે. આ પ્રશ્નોની અંદર જોઈએ તો આજે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો વિકાસ થઈ રહ્યો છે, પણ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયા છે? તો એમાં સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, આ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે. આ ઉર્જા સ્ત્રોતમાં પણ ક્યાંય કોઈ ખનિજનું દહન થતું નથી, પ્રદૂષણનો પ્રશ્ન રહેતો નથી, કાયમી અવિરત મળનાર છે. એટલે આજે બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉત્તરોત્તર વિકાસ થઈ રહ્યો છે અને એના માટે ભારતે પણ એના સંશોધન માટે, એના વિકાસ માટે એક સંસ્થા સ્થાપિત છે ઈસવીસન ઓગણીસો ને એકાસીમાં, જે સંસ્થા કહેવાય છે CASE, Commission for Additional Sources of Energy, કે જેની સ્થાપના ઓગણીસો ને એકાસીમાં થયેલી જોવા મળે છે. આ ઉપરાંત બીજો એક એવો પ્રશ્ન છે કે જેની અંદર વિદ્યાર્થીઓ મોટાભાગે સાચો જવાબ લખી લખી શકતા હોતા નથી, અને આ પ્રશ્ન એ છે કે અંકલેશ્વર એ ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર છે, કે જેની અંદર આંકડાકીય માહિતી આવતી હોય છે, એટલે એમાં વિદ્યાર્થીઓ ઘણીવાર ભૂલ કરતા હોય છે. પ્રશ્ન આપણો એ છે કે અંકલેશ્વર એ મહત્વનું તેલ ક્ષેત્ર છે, અથવા એ રીતે પૂછાય કે અંકલેશ્વર એ ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર છે, કારણ કે અંકલેશ્વરની અંદર જૂન ઓગણીસો ને સાહીઠમાં તેલ ઉત્પાદનની શરૂઆત થઈ. ત્યાર પછી તમે જુઓ કે ત્યાં સંભવિત જથ્થો આજે આપણે જોઈએ તો સંભવિત જથ્થો ચારસો ને સાહીઠ લાખ ટન છે, જ્યારે ગુજરાતનો સંભવિત જથ્થો ચારસો અઢાર મિલિયન ટન છે, જ્યારે અહીંયા ચારસો સાહીઠ લાખ ટન. અંકલેશ્વરની અંદર એકસો ને સિત્તેર તેલ કુવા છે અને આ તેલ કુવા દ્વારા ત્યાસી હજાર ટન પ્રતિદિન ખનિજ તેલનું ઉત્પાદન થાય છે. એ ઉપરાંત બાર ગેસ કુવા છે અને આ ગેસ કુવા દ્વારા પ્રતિદિન ત્રણ લાખ ઘન મીટર ગેસનું ઉત્પાદન થાય છે. એટલે આ રીતે પ્રતિદિન ઉત્પાદનનું પ્રમાણ ગુજરાતની અંદર આ તેલ ક્ષેત્રનું વધુ છે, એટલે અંકલેશ્વર એ ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કહી શકાય છે. આ ઉપરાંત ભરતી ઉર્જા વિશે સમજૂતી આપો, ભૂતાપીય ઉર્જા વિશે સમજૂતી આપો, એ પણ મહત્વના પ્રશ્નો છે. અહીંયા કેટલાક એવા એમસીક્યુ છે કે જેની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણીવાર ભૂલ કરતા હોય છે. એટલે એમસીક્યુ ભારતને લગતો પૂછાયો, ગુજરાતને લગતો પૂછાયો કે વૈશ્વિક કક્ષાને લગતો પૂછાયો, એની અંદર વિદ્યાર્થીઓ ઘણા ભૂલ કરતા હોય છે. તો આવા જે મહત્વના એમસીક્યુ છે એ એમસીક્યુ સંદર્ભે આપણે સમજૂતી મેળવીએ કે જેની અંદર અહીંયા મેં પ્રકરણ તેરની અંદરના મહત્વપૂર્ણ એમસીક્યુ લીધા છે. જેમ કે ગુજરાતનું સૌથી મોટું કોલસાનું ક્ષેત્ર કયું? તો એ છે પાનંધ્રો, કે જે લિગ્નાઇટ કોલસા આધારિત સ્થાપિત થયેલું તાપ વિદ્યુત મથક છે. એ ઉપરાંત ભારતનું પ્રથમ તેલ ક્ષેત્ર, ઘણીવાર પૂછવામાં આવે ભારતનું તેલ ક્ષેત્ર, ઘણા વિદ્યાર્થીઓ લખી નાખે ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર, એટલે અહીંયા અમે બંને પ્રશ્નો લીધા છે. ભારતનું પ્રથમ તેલ ક્ષેત્ર કે જેની શરૂઆત અઢારસો ને છાસઠમાં થઈ અને એ છે અસમની અંદર આવેલું નહારાપોંગ, કે જે ભારતનું પ્રથમ તેલ ક્ષેત્ર કહી શકાય. જ્યારે ગુજરાતનો પ્રથમ તેલ કૂવો ક્યારે અને ક્યાં શરૂ થયો, આવો કોઈ એમસીક્યુ પૂછાય તો ગુજરાતનો પ્રથમ તેલ કૂવો ઓગણીસો ને અઠ્ઠાવનની અંદર શરૂઆત થઈ અને એ ખંભાત નજીક લુણેજ ખાતે શરૂઆત થયેલી છે. આ ઉપરાંત ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક કયું? તો ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક ધુવારણ છે. જ્યારે ભારતનું સૌથી મોટું જલ વિદ્યુત મથક કયું? તો એ કર્ણાટક રાજ્યમાં કાવેરી નદી પર આવેલું શિવ સમુદ્રમ એ ભારતનું સૌથી મોટું જલ વિદ્યુત મથક કહી શકાય. ગુજરાતનું સૌથી મોટું જલ વિદ્યુત મથક કયું? તો એ છે ઉકાઈ. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા નર્મદા લખતા હોય છે, પણ નર્મદા દ્વારા જે વીજ ઉત્પાદન થાય એમનું કેટલું મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને પણ પ્રાપ્ત થતું હોય છે, જ્યારે ઉકાઈનું જળ વિદ્યુત સમગ્ર રીતે ગુજરાતને પ્રાપ્ત થાય છે. વત્તા ઉકાઈની અંદર જળ વિદ્યુત મથકની સાથે સાથે તાપ વિદ્યુત મથક પણ આવેલું છે. ભારતનો સૌથી મોટો સોલર પાવર પ્લાન્ટ ક્યાં છે? તો એ કચ્છની અંદર માધોપુર ખાતે આવેલો છે. ભારતનું પ્રથમ વિન્ડ ફાર્મ ક્યારે અને ક્યાં શરૂ થયું? તો એ ઓગણીસો ને છ્યાસીની અંદર તમિલનાડુમાં તુતીકોરિન ખાતે ભારતનું પ્રથમ વિન્ડ ફાર્મ શરૂ થયેલું છે. જ્યારે ભારતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ એ ક્યાં સ્થાપિત થયેલું છે? તો એ પણ તમિલનાડુની અંદર ગુચ્છ ખાતે સ્થાપિત થયેલું આ વિન્ડ ફાર્મ, જે ભારતનું સૌથી મોટું વિન્ડ ફાર્મ છે, જેની વીજ ઉત્પાદન ક્ષમતા એકસો પચાસ મેગાવોટ છે. બાયોગેસ ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય છે? તો એમાં ઉત્તર પ્રદેશ આવશે. જ્યારે બાયોગેસ ઉત્પાદનમાં બીજા ક્રમે આવતું રાજ્ય કયું? ગુજરાત છે. અને ગુજરાતની અંદર બાયોગેસ ઉત્પાદનની શરૂઆત ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં થઈ હતી. આજે પણ ગુજરાતની અંદર ઉત્તરોત્તર બાયોગેસ ઉત્પાદનનું પ્રમાણ વધી રહ્યું છે. સૌ પ્રથમ ભરતી ઉર્જાનું ઉત્પાદન કયા દેશ દ્વારા અને ક્યારે થયું? તો સૌ પ્રથમ ભરતી ઉર્જા દ્વારા ઉત્પાદન ઈસવીસન ઓગણીસો દસમાં ફ્રાન્સ દેશ દ્વારા થયું હતું, જેને એક કિલોવોટ વીજ ઉત્પાદન કરેલું હતું. જાહેર ક્ષેત્રની પ્રથમ રિફાઇનરી ક્યારે શરૂ થઈ?
તો જાહેર ક્ષેત્રની પ્રથમ રિફાઇનરી ઓગણીસો ને બાસઠમાં અસમની અંદર ગુવાહાટી ખાતે શરૂ થઈ. અહીંયા એવો પણ પ્રશ્ન પૂછાય કે ભારતની સર્વપ્રથમ રિફાઇનરી ક્યારે અને ક્યાં શરૂ થઈ? તો સર્વપ્રથમ રિફાઇનરી દિગ્બોઈ ખાતે અઢારસો ને નવ્વાણુંમાં શરૂ થઈ. પણ જાહેર ક્ષેત્રની પ્રથમ પૂછે તો જાહેર ક્ષેત્રની એટલે કે સરકારી માલિકીની, તો એ અસમની અંદર ગુવાહાટી ખાતે આવી શકે. તો આ બધા એમસીક્યુ એ પ્રકારના છે કે જેમાં ભારત અને ગુજરાતની અંદર કોનો કયા ક્રમ છે અથવા મહત્વના કયા કેન્દ્રો કે મથકો છે, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો ભૂલ થતી હોય છે. તો આ પ્રકારે તમે અલગથી નોંધ બનાવી દો તો નોંધ બનાવવામાં જ તમને આ મહત્વપૂર્ણ એમસીક્યુ યાદ રહી શકશે. તો આ રીતે પ્રકરણ તેર કે જેની અંદર બે ગુણના પ્રશ્નો અને એમસીક્યુ પર તમારે વધારે ધ્યાન આપવાનું છે અને એ પ્રકારે તૈયારી કરવાની છે. હવે એક મહત્વપૂર્ણ પ્રકરણ જોઈએ એ પહેલા લઈએ નાનકડો એક વિરામ. જોતા રહેશો કાર્યક્રમ પાસ થવાનું પંચામૃત. નાનકડા વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો ફરી આપનું સ્વાગત છે પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં. હવે વિદ્યાર્થી મિત્રો આજે આગળ આપણે પ્રકરણ ચૌદ ઉત્પાદન ઉદ્યોગો કે જેનો ગુણભાર સાત માર્ક્સ છે, એટલે આપણા માટે વધારે મહત્વનું આ પ્રકરણ છે. હવે સાત ગુણભાર હોવાથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે એની પહેલા ચર્ચા કરીએ. તો અહીંયાથી ત્રણ માર્ક્સની ટૂંકનોંધ દર વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાતી હોય, વત્તા નકશા પૂર્તિની અંદર કોઈ એક ઉદ્યોગનું કેન્દ્ર પૂછાતું હોય, એટલે ચાર માર્ક્સ થયા. તો બાકીના ત્રણ ગુણના એમસીક્યુ આ પાઠમાંથી પૂછાતા હોય છે. તો આ પ્રકારે ત્રણ ગુણના પ્રશ્નો, એમસીક્યુ અને નકશા પૂર્તિની વિગત તમારે આ પ્રકરણમાંથી તૈયાર કરવાની છે. આ પાઠની અંદર જે મહત્વપૂર્ણ પૂછી શકાય એવી ટૂંકનોંધો આપણે જોઈ લઈએ તો પ્રકરણ ચૌદની અંદર મહત્વની ટૂંકનોંધોમાં ઉદ્યોગોનું વર્ગીકરણ, ઊની કાપડ ઉદ્યોગ, રેશમી કાપડ ઉદ્યોગ, તાંબા ગાળણ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, ખાંડ ઉદ્યોગ. આ મહત્વપૂર્ણ ઉદ્યોગ છે કે જે બોર્ડની પરીક્ષાની અંદર વધુ પ્રમાણમાં પૂછાતા આવ્યા પ્રશ્નો અને આગામી પરીક્ષાની અંદર આમાંથી કોઈ એક ટૂંકનોંધ આવી શકે એવી પૂરેપૂરી સંભાવના છે, એટલે આ ટૂંકનોંધો ઉપર વધારે ધ્યાન આપશો. હવે આપણે અહીંયા જોઈએ કે ઘણા વિદ્યાર્થીઓ આ પ્રકારની અંદર અલગ અલગ ઉદ્યોગોની અંદર રાજ્યોના નામ આવે, શહેરોના નામ આવે છે, ઘણી આંકડાકીય માહિતી આવે છે, તો એને યાદ રાખવામાં મુશ્કેલી અનુભવે છે. એટલે અહીંયા હું તમને એક યુક્તિ પ્રયુક્તિ આપું કે જેને કારણે તમે ઝડપથી આ રાજ્યો અને શહેરોના નામ યાદ રાખી શકો. જેમ કે વિદ્યાર્થી મિત્રો અહીંયા લોખંડ પોલાદ ઉદ્યોગ છે કે જેની અંદર કયા રાજ્યની અંદર કયો લોખંડ પોલાદ ઉદ્યોગ છે એ ખાસ કરીને વિદ્યાર્થીઓ યાદ રાખી શકતા હોતા નથી. તો એને યાદ રાખવા માટે આપણે શું પ્રયત્ન કરીએ તો લોખંડ પોલાદ ઉદ્યોગની અંદર દસ સમન્વિત સ્વરૂપના કારખાના છે.
તો આ કારખાના કે જ્યાંથી એમસીક્યુ પણ પૂછી શકાય અને ટૂંકનોંધની અંદર પણ આ કારખાના તમારે લખવાના હોય છે. તો આ કારખાનાને યાદ રાખવા માટે આપણે એક કી બનાવીએ, જેમ કે જબ સે ભવિવી રાદુ બોભી. તો આ પ્રકારે દસ સમન્વિત સ્વરૂપના કારખાનાનો પહેલો અક્ષર લીધો, જેમ કે જ ફોર જમશેદપુર, બ ફોર બર્નપુર, સે ફોર સેલમ, ભ for Bhadravati, V for Visakhapatnam, V for Vijaynagar, રા ફોર રાઉરકેલા, દુ ફોર દુર્ગાપુર, બો ફોર બોકારો અને બી ફોર ભિલાઈ. તો જમશેદપુર લોખંડ પોલાદ કેન્દ્ર. તો આ પ્રકારે બધા લોખંડ પોલાદ કેન્દ્રો આવેલા છે. પણ અહીંયા ભદ્રાવતીની અંદર વિશ્વેશ્વરૈયા લોખંડ પોલાદ કેન્દ્ર છે. એ સિવાય દરેકમાં આપણે લખવાનું છે લોખંડ પોલાદ કેન્દ્ર. હવે આ લોખંડ પોલાદ કેન્દ્રો કયા રાજ્યોમાં આવેલા છે એ પાછું યાદ રાખવાનું અઘરું કામ છે. તો એને યાદ રાખીએ કે કયા રાજ્યની અંદરનું કયું લોખંડ પોલાદ કેન્દ્ર છે. તો એને યાદ રાખવા માટે હું નીચેથી શરૂઆત કરું છું. તો નીચેનું છેલ્લું રાજ્ય પહેલા લઈએ આપણે છત્તીસગઢ. તો છત્તીસગઢની અંદર જોઈએ તો છત્તીસગઢ એ ભિલાઈ લોખંડ પોલાદ કેન્દ્ર છે, છત્તીસગઢની અંદર આવેલું છે. હવે ઉપર જોઈએ તો ઉપર પહેલા જોઈએ જમશેદપુર, ક્યાં આવશે? ઝારખંડ. નીચે પણ જોઈએ ઝારખંડ. ઉપરના ભાગે અંદર લઈએ પશ્ચિમ બંગાળ, નીચે પણ લઈએ પશ્ચિમ બંગાળ. હવે રહ્યા મહત્વના કેટલા? પાંચ કેન્દ્રો રહ્યા. તો એની અંદર વચ્ચેનું લઈએ આપણે આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ લીધા પછી આંધ્રપ્રદેશની ઉપર કર્ણાટક, આંધ્રપ્રદેશની નીચે પણ કર્ણાટક. તો આ પ્રકારે રાજ્યો આપણને યાદ રહેશે. નીચે પહેલા લીધું છત્તીસગઢ, ઉપર ઝારખંડ, નીચે ઝારખંડ, પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળ. રહ્યા પાંચ, એમાં વચ્ચેનું લીધું આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશની ઉપર કર્ણાટક, નીચે કર્ણાટક. બાકીના રહ્યા બે, તો એમાં એક છે તમિલનાડુ અને ઓરિસ્સા. તો આ પ્રકારે આપણે કયા રાજ્યમાં કયું લોખંડ પોલાદ કેન્દ્ર આવેલું છે એને સહજતાથી યાદ રાખી શકીએ. એમાં છેલ્લા જે ચાર લોખંડ પોલાદના કેન્દ્ર છે એ વિદેશી સહયોગથી શરૂ થયેલા છે, જેમાં રાઉરકેલા, દુર્ગાપુર, બોકારો, ભિલાઈ કે જે વિદેશી સહયોગથી શરૂ થયા એને યાદ રાખીએ. તો આ કોષ્ટક યાદ રાખવા માટે છેલ્લે આપણે લખ્યું આ પ્રકારે જબ્બર, કે જેની અંદર પહેલું કારખાનું જર્મનીના સહયોગથી શરૂ થયું, એ ઉપરાંત બીજું છે એ બ્રિટનના સહયોગથી શરૂ થયું. બાકીના છેલ્લા બંને એ રશિયાના સહયોગથી શરૂ થયેલા જોવા મળે છે. તો આ પ્રકારે એમસીક્યુની અંદર વારંવાર પૂછાતા પ્રશ્નો છે, એટલે એને યાદ રાખવા માટે રા, દુ, બો, બી અને એ પ્રમાણે જર્મની, બ્રિટન, રશિયા, રશિયા. તો આ દસ સમન્વિત સ્વરૂપના કારખાનાને આ રીતે તમે ઝડપથી યાદ રાખી શકો. આ પ્રકારની યુક્તિ પ્રયુક્તિ તમે દરેક શહેરો અને રાજ્યોની અંદર પ્રયત્ન કરશો તો એવી યુક્તિ પ્રયુક્તિ અજમાવી શકશો. જેમ કે મુસાફરી માટેના ડબ્બા ક્યાં બને, તો એના માટે નવા નવા રાજ્યો અલગ અલગ જગ્યાએ આપેલા હોય છે, શહેરો આપેલા હોય છે, યાદ નથી રહેતા. તો આપણે શોર્ટ કી એવી નાની બનાવી દેવાની કે જેને કારણે એ શહેરો આપણને યાદ રહી શકે. જેમ કે મુસાફરીના ડબ્બા ક્યાં બને તો બેંક પે કોલ, એ પ્રકારે આપણે એક શોર્ટ કી બનાવી દઈએ. શબ્દ મેં કયો આપ્યો? Bank pay call. તો એની અંદર તમે જુઓ કે બેંગ્લોર, કપૂરથલા, પેરામ્બુર, કોલકાતા, જેની અંદર મુસાફરીના ડબ્બા બનતા હોય છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો તમે અલગ અલગ રાજ્યોને યાદ રાખવા માટે બીજો શું પ્રયત્ન કરી શકો? તો જેમાં આપણે જોઈએ કે ઊની કાપડ ઉદ્યોગ એટલે કે ગરમ કાપડ ઉદ્યોગ. તો આ કાપડ ઉદ્યોગની અંદર રાજ્યો આપે છે અને શહેરો આપે છે, તો કઈ રીતે યાદ રાખશું? તો એને તમે ઉત્તરથી દક્ષિણ તરફ આ રાજ્યોનો ક્રમ યાદ રાખો. જેમ કે જમ્મુ કાશ્મીર, નીચે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને પછી એના શહેરો યાદ રાખો. તો આ પ્રકારે ક્રમિક તમે ગોઠવણી કરશો તો સહજતાથી યાદ રાખી શકશો. સમય થયો છે નાનકડા એક વિરામનો. આગળ આપણે જોઈએ પ્રકરણ પંદર, સોળ અને સત્તરના પ્રશ્નો, પણ જોતા રહો કાર્યક્રમ pass thavanu panchamrut. નાનકડા વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો આપનું ફરી સ્વાગત છે પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં. આગળ આપણે જોઈએ પ્રકરણ પંદર કે જેની અંદર વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને વેપારને લગતું આ પ્રકરણ છે. પણ બોર્ડની પરીક્ષામાં આ પાઠમાંથી ફક્ત બે ગુણનું જ પૂછાય અને એમાં એક નકશા પૂર્તિમાં વિગત આવે અને એક એમસીક્યુ પૂછાતો હોય છે. એટલે તમારે આ પ્રકરણમાંથી બે ગુણના, ત્રણ ગુણના કે મોટા પ્રશ્નો તૈયાર કરવાના રહેતા નથી, માત્ર એમસીક્યુ લક્ષી માહિતી તમારે તૈયાર કરવાની હોય છે. પણ નકશા પૂર્તિમાં કઈ વિગતો પૂછાય? તો મોટાભાગે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તાને લગતો સડક માર્ગ અથવા એમને લગતા રેલવે માર્ગ અથવા મહત્વના જે આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે એમના કોઈ બે સ્થળ વચ્ચેનો હવાઈ માર્ગ અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાતો રહ્યો છે. અને નકશા પૂર્તિ માટે આપણે આગળના એપિસોડમાં આગળ ચર્ચા કરીશું. પણ અત્યારે એમસીક્યુની વાત કરીએ તો અહીંયા મહત્વપૂર્ણ એમસીક્યુમાં આપણે જોઈએ તો ભારતની અંદર ટપાલ સેવાનો પ્રારંભ ક્યારથી થયો? ઈસવીસન અઢારસો ને સાડત્રીસથી. રેલવે મેલ સર્વિસની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો સાતથી. એરમેલ સર્વિસની શરૂઆત ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો અગિયાર. તો આ મહત્વના સંદેશાવ્યવહારને લગતા પ્રશ્નો હતા. આ ઉપરાંત ભારતની અંદર આજે કેટલી ભાષાઓની અંદર વર્તમાનપત્રો, સામાયિકો છપાય? તો લગભગ સો ભાષાઓની અંદર વર્તમાનપત્રો અને સામાયિકો છપાતા રહ્યા છે, જેમાં સૌથી વધુ કઈ ભાષામાં છપાય? તો હિન્દી ભાષાની અંદર છપાય છે. ભારતની રાષ્ટ્રીય ચેનલ કઈ છે? તો દૂરદર્શન. આ મહત્વના સંદેશાવ્યવહારને લગતા પ્રશ્નો હતા. રેલવેની અંદર આપણે જોઈએ તો ભારતની અંદર કુલ કેટલા કિલોમીટરની રેલવે લાઇન છે? તો ત્રેસઠ હજાર એકસો ચાલીસ કિલોમીટરની રેલવે લાઇન પથરાયેલી છે. ભારતની અંદર રેલવેનો પ્રારંભ ક્યારથી થયો? પંદર એપ્રિલ અઢારસો ત્રેપનથી મુંબઈ અને થાણા વચ્ચે રેલવેનો પ્રારંભ થયેલો હતો. આજે રેલવેને સારી રીતે વહીવટ થઈ શકે એના માટે બાર રેલવે ઝોનમાં એનું વિભાજન કરવામાં આવેલું છે. દર વર્ષે રેલવે ચારસો કરોડ મુસાફરો અને ચાલીસ કરોડ માલ સામાનની હેરાફેરી કરે છે. એટલે આ રીતે રેલવેને લગતા મહત્વના પ્રશ્નો. હવાઈ માર્ગને લગતા પ્રશ્નો જોઈએ તો આજે હવાઈ સેવા આપતી મુખ્ય બે સંસ્થાઓ છે, એમાં એર ઇન્ડિયા અને ઇન્ડિયન એરલાઇન્સ. એર ઇન્ડિયા એ આંતરરાષ્ટ્રીય હવાઈ સેવા આપે છે, જ્યારે ઇન્ડિયન એરલાઇન્સ એ પ્રાદેશિક અને પડોશી દેશ સાથેની હવાઈ સેવા આપે છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના હવાઈ મથકો કેટલા? તો એ બાર હવાઈ મથકો છે. જળમાર્ગની અંદર જોઈએ તો ભારતની અંદર જળમાર્ગમાં જોઈએ તો આંતરિક અને દરિયાઈ જળમાર્ગ. ભારતની અંદર દરિયાઈ જળમાર્ગમાં જોઈએ તો ભારતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો સાત હજાર પાંચસો સોળ પોઈન્ટ સોળ કિલોમીટર એ ભારતનો દરિયા કિનારો છે, જેમાં સોળસો કિલોમીટર એ ગુજરાતનો દરિયા કિનારો છે. ભારતની અંદર મોટા બંદરો કેટલા? તો મોટા બાર બંદરો છે, જેમાં સૌથી મોટું અને મુખ્ય બંદર મુંબઈ છે, જ્યારે એકસો ચોર્યાસી નાના અને મધ્યમ કદના બંદરો છે. જ્યારે ગુજરાતના દરિયા કિનારે તેતાલીસ બંદરો આવેલા છે, જેમાં સૌથી મોટું બંદર એ કંડલા છે. રોપવેની અંદર જોઈએ તો ગુજરાતની અંદર ને ભારતમાં ઘણા સ્થળોએ રોપવે આવેલા છે, પણ એમસીક્યુ તરીકે પૂછાય એમ છે તો ગુજરાતમાં કયા સ્થળે રોપવે છે અથવા નથી? તો કયા સ્થળે રોપવે છે? તેની અંદર અંબાજી, પાવાગઢ, સાપુતારા આ રોપવે છે. પણ એક પ્રશ્ન એ છે કે પંદરમા પાઠની અંદર છેલ્લે કોષ્ટક આપેલો છે ને એમાં અગાઉ બોર્ડની પરીક્ષાની અંદર એક એમસીક્યુ પૂછાયેલો છે, પણ એ સહજતાથી વિદ્યાર્થીઓ યાદ રાખી શકતા નથી, અને એ વિભાગ છે ઓસનિયા. ઓસનિયા એ શું છે? તો જરા હું તમને ટ્રીકપૂર્વક ફ્લો ચાર્ટ સ્વરૂપે સમજાવું છું, યાદ રાખવાનો પ્રયત્ન કરજો. કે સામાન્ય આપણે જોઈએ કે પેસિફિક મહાસાગર છે, એ પેસિફિક મહાસાગરની અંદર ઉત્તરમાં કયો દ્વીપ સમૂહ આવેલો છે? તો ઉત્તરની અંદર હવાઈ દ્વીપ સમૂહ આવેલો છે, જ્યારે દક્ષિણ પૂર્વની અંદર કયો? તો દક્ષિણ પૂર્વની અંદર ઈસ્ટર દ્વીપ સમૂહ છે. જ્યારે દક્ષિણ પશ્ચિમની અંદર કયો દ્વીપ સમૂહ છે? તો એ ન્યુઝીલેન્ડ દ્વીપ સમૂહ આવેલો છે. તો આ રીતે પેસિફિક મહાસાગરને આ રીતે માની લઈએ આપણે, તો પેસિફિક મહાસાગરની અંદર ઉત્તરમાં હવાઈ, દક્ષિણ પૂર્વની અંદર ઈસ્ટર દ્વીપ સમૂહ, જ્યારે દક્ષિણ પશ્ચિમની અંદર ન્યુઝીલેન્ડ. તો આ ત્રણ દ્વીપ સમૂહની વચ્ચે અનેક નાના નાના દ્વીપો આવેલા છે. આ ત્રિકોણાકાર ભાગની અંદરના જે દ્વીપો છે એને કહેવાય છે ઓશનિયા. અને આ ઓશનિયાના ભૌગોલિક દ્રષ્ટિએ, રચનાત્મક દ્રષ્ટિએ કે સાંસ્કૃતિક દ્રષ્ટિએ જોઈએ તો ત્રણ ભાગ પડે છે. કેટલા ભાગ પડે? ત્રણ. કયા ત્રણ ભાગ? તો એ ભાગ છે મે, મા, પો. એટલે મે ફોર મેલેનેશિયા, માઇક્રોનેશિયા અને પોલિનેશિયા. એના પેટા દ્વીપો કયા? અહીંયા પ્રશ્ન પૂછાયેલો હતો કે મેલેનેશિયાની અંદર કયો દ્વીપ સમૂહ આવેલો છે, તો એને યાદ રાખવા માટે સો, ફી, માગી, સકુ, હવાઈ. સો for Solomon, Fiji, Marshall, Gilbert, Samoa, Cooks. તો મેલેનેશિયાની અંદર કયા દ્વીપ સમૂહ આવે અંદરના પેટા દ્વીપોમાં? તો સોલોમેન, ફિજી. માઇક્રોનેશિયાની અંદર માર્શલ, ગિલબર્ટ, પોલિનેશિયાની અંદર સમોવા અને કુકસ. તો આ પ્રકારે ઓશનિયાની અંદરથી પૂછાતા એમસીક્યુ પણ સરળતાથી આ પ્રકારે ફ્લો બનાવી કે ફ્લો ચાર્ટ બનાવીને તમે યાદ રાખી શકો. અર્થશાસ્ત્રની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રકરણ સોળ કે જેનો ગુણભાર ચાર માર્ક, પ્રકરણ સત્તર એનો ગુણભાર પણ ચાર માર્ક્સ છે. એટલે તમારે અહીંયા પણ બે ગુણના પ્રશ્નો અને એમસીક્યુ પર વિશેષ અને વધારે ધ્યાન આપવાનું છે. પણ પ્રકરણ સત્તરમાંથી અગાઉ ટૂંકનોંધ પૂછાયેલી છે અને એ ટૂંકનોંધ હતી પ્રાકૃતિક સાધનોના સંરક્ષણ માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. અને આ પ્રકારનો પ્રશ્ન પૂછાય ત્યારે વિદ્યાર્થીઓ ઘણીવાર ઇતિહાસની અંદર પહેલા પ્રકરણને લગતી માહિતી લખતા હોય છે, તો અહીંયા ખાસ તકેદારી રાખજો. આ સિવાય પ્રકરણ સોળ અને સત્તરની અંદર મહત્વપૂર્ણ પ્રશ્નોની પહેલા ચર્ચા કરી લઈએ. તો પ્રકરણ સોળની અંદરના જે પ્રશ્નો છે એમાં આપણે જોઈએ તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત વર્ણવો. આ ઉપરાંત વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું દ્વિમુખી સ્વરૂપ પ્રવર્તે છે. મોટા ઉદ્યોગો કરતાં નાના ઉદ્યોગોમાં રોજગારી વધુ મળે છે. બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. સમાજવાદી પદ્ધતિને આદેશો અને પ્રોત્સાહનોની પદ્ધતિ કહી શકાય. મિશ્ર અર્થતંત્રની પદ્ધતિને અંકુશિત કે નિયંત્રિત અર્થતંત્રની પદ્ધતિ કહેવાય છે. જ્યારે ડબલ્યુટીઓના ધ્યેયો અને કાર્યો જણાવો. આ ઉપરાંત આર્થિક ઉદારીકરણના પરિણામો, વૈશ્વિકીકરણની ભારતીય અર્થતંત્ર પર થતી અસરો, ટકાઉ વિકાસ એટલે શું, એ મહત્વના અહીંના સોળમાં સત્તરમાં પાઠના પ્રશ્નો છે. પણ મોટાભાગના વિદ્યાર્થીઓ આંકડાકીય માહિતી યાદ રાખવામાં ગભરાતા હોય છે કે સરળતાથી યાદ રાખી શકતા નથી. તો એની એક ટ્રીક છે. સોળમા પાઠની અંદર તમે જુઓ કે કોષ્ટક આપેલું છે રોજગારીમાં ફાળો અને રાષ્ટ્રીય આવકમાં ફાળો. તો એની અંદર ઓગણીસો પચાસ એકાવન બે હજાર એક બે, પચાસ એકાવન બે હજાર એક બે, આ પ્રકારે વર્ષ આપણે લઈ લઈએ. પ્રાથમિક, માધ્યમિક અને સેવા ક્ષેત્રો. પુસ્તકમાં આ પ્રકારનો કોષ્ટક આપ્યો નથી, પણ આપણે યાદ રાખવા માટે કેવી રીતે યાદ રાખશું? તો અહીંયા સીધી આંકડાકીય માહિતી લખું. એકોતેર અઠ્ઠાવન, એકોતેર ટકા, અઠ્ઠાવન ટકા, દસ પોઈન્ટ સાત, સત્તર પોઈન્ટ પાંચ, સત્તર પોઈન્ટ બે, પચીસ પોઈન્ટ આઠ. તો સીધી માહિતી રોજગારીની અંદર લખી એકોતેર, અઠ્ઠાવન, દસ પોઈન્ટ સાત, સત્તર પોઈન્ટ પાંચ, સત્તર પોઈન્ટ બે અને પચીસ પોઈન્ટ આઠ. પાછળના પોઈન્ટ યાદ ના રહે તો સાતમાંથી પાંચ જાય તો બે. હવે અહીંયા જે માહિતી છે, આ બે માહિતી આપી એ વર્ષ ઓગણીસો ને નવ્વાણું બે હજારની માહિતી છે, એટલે બંને માહિતી વર્ષ ઓગણીસો નવ્વાણું બે હજાર. હવે આગળ કઈ રીતે સ્ટેપ લઉં છું એ વિદ્યાર્થી મિત્રો જુઓ. માધ્યમિક ક્ષેત્રની અંદર વચ્ચેનું સ્ટેપ લઉં ચૌદ, નીચે જઉં ચૌદ દો અઠ્યાવીસ, અઠ્યાવીસ દુ છપ્પન ને એક સત્તાવન. લીધા કઈ રીતે? ચૌદ દો અઠ્યાવીસ, અઠ્યાવીસ દુ છપ્પન એક સત્તાવન. આગળ બે દો ચાર, આગળ લઈએ ત્રણ દો છ, ત્રણ તરી નવ. હવે પાછળના પોઈન્ટ કઈ રીતે લેવાના છે એ જરા જોઈ લો વિદ્યાર્થી મિત્રો. તો નીચેથી ઉપર શરૂઆત કરું, પાંચ છ, ઉપરથી નીચે સાત આઠ, ક્રોસ જઈએ તો નવ જીરો, પાછળ લખી દેવાના પર્સન્ટેજ. સહજતાથી આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે કોષ્ટક યાદ રાખી શકો, આંકડાકીય માહિતી યાદ રાખી શકો. તો આ યાદ રાખવા માટેની ઘણી બધી યુક્તિ પ્રયુક્તિ તમે જાતે પ્રયત્ન કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મહત્વપૂર્ણ પ્રશ્નોની યાદ રાખવાની કળા શીખ્યા. આવું જ આપણે આગળના એપિસોડની અંદર પણ શીખીશું, પણ એના માટે જોતા રહો કાર્યક્રમ પાસ થવાનું પંચામૃત. હું H B Kapadia group of schools વતી આપ સૌને આગામી પરીક્ષા માટેની સારી એવી શુભેચ્છા પાઠવું છું. નમસ્કાર.